અત્યારે બધા મિત્રોને જય માતાજી અને જય મામાદેવ. ઘણા ટાઈમ પછી આપણે અહીંયા બ્લોગમાં આવી ગયા છીએ, તો બોલો ભારત માતા કી
ભારત માતા કી જય! ભારત માતા કી
જય. તો અત્યારે એવું એવું છે કે અત્યારે છે હોળી. હવે તો ધૂળેટી બેસી ગઈ ને ભાઈ.
मेरी तरफ से आपको दिवाली की हार्दिक शुभकामनाएं।
બાર વાગી ગયા, બાર વાગી ગયા. જય માતા, જાંબો જાંબો.
যাব কি যাব না, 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 যাব কি যাব না।
તો અત્યારે એમાં એવું છે, અત્યારે અમે રમીએ છીએ ગબો. તો અત્યારે આ ભાઈ અત્યારે ફૂલ પ્રેક્ટિસમાં છે. અત્યારે આ ભાઈ જીતમાં છે અને આ ભાઈ પણ જીતમાં.
पूछा किसी ने? पूछा किसी ने? किसी ने नहीं पूछा।
તારા કેટલા પ્લસ? પચાસ માઇનસ.
જય શ્રી રામ.
તો મારા માઇનસ પણ નથી જણાવવા. ચાલો તો હવે આપણે રમી છીએ. આ ભાઈનો વારો છે, ભાઈ નાખી દો. કેટલા જાય હમણાં ઈ આપણે જોઈ. માતા જોઈ લે પેલા, હા પાડે હે ને? માતા હા પાડે હે ને?
માતાનો ફોન આવ્યો.
શું કી હે?
હા,
અત્યારે એકચ્યુઅલી ચાલુ છે વ્લોગ.
હમણાં આવો જો ગબામાં અત્યારે ગાંધી પચાસ પ્લસ હું ખબર.
छह महीने बाद, सात आठ महीने बाद ये घर से नहीं निकल पाएगा।
તો અત્યારે પચાસ રૂપિયા પ્લસ છે અમારા અક્ષયભાઈ. અત્યારે મામલો મેદાને છે એકચ્યુઅલી. હા
હું હે કે હું કામ હું હે?
હા, તો અત્યારે અમે હવે ગબ્બો હમણાં પાછા ચાલુ કરી. અત્યારે એકચ્યુઅલી ફોન આવી ગયો. હા, તો વાંધો નહીં. હે ભાઈ, શું અમ્પાયર છો? હા હા હા, ઓકે ઓકે ઓકે. અમે તો અહીંયા ખાલી જોવા આવ્યા છીએ. અમે કેરોસીનની લાઈનમાં ઊભા છીએ ને ભાઈ.
ના ના, તમે અત્યારે અડધું ગાડલું ફાડીને રાખો, હું ગાડલું લઈ જાઉં ને એક
શું?
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
હું ઓઢવા જોઈશે? ના, ઓઢવા નથી જોતું, એક ઓશીકું દઈ દ્યો.
હા, વાંધો નહીં. હાલો, હવે અત્યારે થોડુંક ચાલુ છે આમ તેમ સારો છે અત્યારે. તો આપણે ગબ્બો જોઈ છીએ. આ બારે વયો ગયો ભાઈ, બારે વયો ગયો. હા, એક આવ્યો, એક આવ્યો, એક અંદર આવ્યો. હાલો, એક અંદર જ છે એકચ્યુઅલીમાં. આઠ બીજો અંદર હો ભાઈ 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 ભાઈ. હા, ત્રીજો ત્રીજો ભાઈ, ત્રણ ત્રણ અંદર. હાલ ચોથો ભાઈ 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 ભાઈ. માતા.
सर आपको, हम तो आपको ही देख रहे हैं, हम किसी को नहीं देख रहे हैं। आपसे ज्यादा स्मार्ट इधर कोई नहीं है, कोई जेंटलमैन नहीं है जो उनको छोड़ के आपको देखेंगे। गुड एक्ट्रेस भी आया लेकिन उनको नहीं देखता है आप।
કામ કરી ગયો તારી, વાંધો નહીં. હાલો હવે કલ્પ પટેલનો વારો છે, જોઈએ આપણે. ચાર અંદર છે, આમાં પાંચ સિક્કા હોય, પાંચે પાંચ આની અંદર નાખવાના હોય.
હો પૂરા.
હા એવું છે. એટલે આ હું રમ્યા રાખી છી, પણ જોતા રહેજો. ઘડીક ખમી જાવ, એડવર્ટાઈઝ આવી ગઈ. ચાલો સ્ટાર્ટ. પડછાયો આવે માગો રે. હાલો ભાઈ, એક અંદર છે, એક અંદર છે, એક અંદર છે, બીજો બાર છે, બાર છે, બાર છે. ચાલો આ ભાઈને એક અંદર આવ્યો છે, હવે ભાઈનો વારો છે. હમણાં બા બધા બારે જશે ભાઈ, મારે તો આમાં આવું છે. આ લ્યો તો ભાઈ,
તો તમે જોઈ શકો છો
કમાઈ આવો, એડવર્ટાઈઝ આવી ગઈ.
એડવર્ટાઈઝ આવી ગઈ છે, ખમી જાઓ. ગુરુ છે આ.
હા
ના બોલાય, ના બોલાય.
હાલો
કેટલા સિક્કા ઈશાની અંદર?
અઢી,
બે
હવા ત્રણ.
એલા પાંચે પાંચ પૂરા હતા. એલા ભાઈ તો હાથું બોલાય,
તો બે બે કા એકી રખાય, બે તો ખોટું પડે ને ભાઈ.
તો તારું કોઈ દી હાયલું થાય ચાલે.
बात तो सही है, <laughs> दौड़ना तो पड़ता है।
ના જવાય, ના જવાય.
હાલો ભાઈ, હું
પગ ભર થઈ ગયો પણ હજી તો
ઉભો રે, ઉભો રે.
એ પગ ભર થઈ ગયો તોય ભેગું નથી થાય એમ. ખખડે તો જ આ કે.
એક અંદર, એક અંદર.
આ જવા દે, હાથ.
હાલો ભાઈ, આજે આ વ્લોગ અહીંયા જ સમાપ્ત કરવાનો. બધા ઘર ભેગી ના થઈ ગયા છે. હવે કાલે મળી છીએ પાછા.
કાલે રમવાના છી કે નહીં એ થોડુંક
कौन है ये लोग, कहां से आते हैं ये?
خط چشم میشه eyeliner.
આવતા વ્લોગમાં જોઈ લો, સમજી ગયા ને તમે?
હાલો મળી જી.
ठीक है, एक तो लाइक और शेयर ठोक दीजिए, महाकाल का दबा के लाइक और शेयर ठोक दीजिए, पांच हजार लौटे दिख जाना चाहिए।